સુરતના ગોડાદરા વિસ્તારમાં દેશી પિસ્તોલ અને જીવતા કાર્ટીસ સાથે યુવાન ઝડપાયો. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ દરમિયાન કન્ટ્રી મેડ પિસ્તોલ અને સાત જીવતા કાર્ટીસ સાથે એક યુવાનને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસના સૂત્રો અનુસાર, આ યુવાન ઉત્તર પ્રદેશના મૂળ નિવાસી સુરતમાં મજૂરી કામ કરતો હતો. પોલીસને ખાનગી બાતમીદાર મારફતે મળેલી ચોકસાઈભરી માહિતીના આધારે કાર્યવાહી કરવામાં આવી. પેટ્રોલિંગ દરમિયાન સર્વેલન્સ ટીમે સુપર સિનેમા પાસે શાંતિનગર સોસાયટી વિસ્તારમાંથી આરોપીને હાથ ધર્યો હતો. આરોપી પાસેથી દેશી બનાવટની એક પિસ્તોલ અને સાત જીવતા કાર્ટીસ મળી આવ્યા હતા. આ ગુનાહિત હથિયાર સુરત શહેરમાં શેના માટે લાવ્યા હતા અને તેનો ક્યાં ઉપયોગ થવાનો હતો, તે દિશામાં પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે હિરાસતમાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં સ્થાનિક પોલીસની જાગૃતતા અને કાર્યક્ષમતા પરિણામે મોટા ગુનાને અટકાવવામાં સફળતા મળી છે. Story report by Haresh Rajput, Surat.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.